લેબર કોન્ટ્રાક્ટર દ્વારા ઔદ્યોગિક એકમોને મજૂરો પૂરા પાડવા અંગેની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નહીં કરાવનાર લેબર કોન્ટ્રાક્ટર વિરૂદ્ધ જાહેરનામાનો ભંગ કરનાર અંજાર સહિત સમગ્ર પૂર્વ કચ્છમાં કુલ પિસ્તાળીસ ઇસમો વિરૂદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક એકમો શરૂ થયેલ છે અને આ કચ્છ જિલ્લો આંતરરાષ્ટ્રીય બોર્ડરનો જિલ્લો હોય અને બહારના રાજ્યોમાંથી લોકો ધંધા રોજગાર અર્થે આવતા લેબર કોન્ટ્રાક્ટર દ્વારા ઔદ્યોગિક એકમોને મજૂરો પૂરા પાડવામાં આવતા હોય છે, પરંતુ તેઓના ફોટોગ્રાફ સહિતની વિગતો નજીકના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી હોય છે. વખતો વખત કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામા બહાર પાડવામાં આવે છે, તેમ છતાં લેબર કોન્ટ્રાક્ટર દ્વારા લેબર નોંધણી અંગેની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કરાવવામાં આવતી નથી. જિલ્લા કલેક્ટરે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ અન્વયે જાહેરનામું બહાર પાડેલ છે, જે જાહેરનામું ચાલુમાં હોય અને ઈસમોએ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરેલ હોય, જેથી જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં તારીખ તેર પાંચ બે હજાર પચીસથી તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન અંજાર સહિત અલગ અલગ વિસ્તારના કુલ પિસ્તાળીસ લેબર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ જાહેરનામા ભંગ અંગેના અંગેના ગુનાઓ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.